પાડીના ડુમલાવમાં નિવૃત્ત શિક્ષકના ઘરે દોઢ દિવસે પાંચ ઈસમો પોલીસની ઓળખ આપી પરિવારને ધમકાવી વેરવિખેર કરી ફરાર પાડીના ડુમલાવ ગામે એક નિવૃત્ત શિક્ષકના બંગલામાં દોઢ દિવસે પાંચ થી છ અજાણ ઈસમો પોલીસની ઓળખ આપી ધમકાવી તમારી પાસે બે નંબરના પૈસા છે તે ક્યાં મૂકેલ કહી આખું ઘર વેરવિખેર કરી નાખતા પરિવારમાં ભયનો માહોલ ફેલાયો છે પારડી તાલુકાના દુમલાવ ગામે ભગતફળિયા ખાતે રહેતા નિવૃત્ત શિક્ષક મોતીભાઈ પટેલના બંગલામાં આજરોજ સવારે અગિયાર વાગ્યાના સુમારે ધોળે દિવસે બે ગાડીમાં પાંચથી છ જણા ઈસમો ઘૂસી આવ્યા હતા અને શખ્સોએ પોલીસની ઓળખ આપી તમારી પાસે બે નંબરના પૈસા છે કહી આખું ઘર વેરવિખેર કરી નાખ્યું હતું અને નિવૃત્ત શિક્ષક અને તેમના બે પુત્રી પાસેથી મોબાઈલ ફોન પણ લઈ લીધા હતા જે બાદ ઈસમો જતા રહેતા અંગે ગામના સરપંચ પ્રકાશ પટેલને જાણ કરતા તેઓ સ્થળ ઉપર દોડી આવી સો નંબર ઉપર પોલીસને ફોન કર્યો હતો અને ઘટના સ્થળે પોલીસની ટીમ આવી પહોંચી તપાસ હાથ ધરી હતી પરિવારના જયશ્રીબેન પટેલે જણાવ્યું હતું કે આ સિવિલ ડ્રેસમાં આવી ધાક ધમકી આપી એક જ જગ્યા ઉપર અમુને બેસાડી રાખી ફોન પણ લઈ લીધા હતા ઉલ્લેખનીય છે કે આ અગાઉ ગત એકવીસ માર્ચ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ રાત્રિના સાડા આઠ વાગ્યાના સુમારે અજાણે ઈ સમય દરવાજો ખખડાવી વલસાડથી પોલીસવાળા જીજ્ઞેશભાઈ છું કહી દરવાજો ખોલવા બૂમો પાડી હતી પરંતુ ઘરના સભ્યોએ દરવાજો ન ખોલતા ધમકી આપેલ કે તમો દરવાજો નહીં ખોલશો તો વધારાના ગુનામાં સંડોવાશો જે બાદ દરવાજો ન ખોલતા તેઓ જતા રહ્યા હતા ને આ અંગે પાડી પોલીસ મથકે લેખિત ફરિયાદ કરી હતી ત્યારે આ અંગે સરપંચ પ્રકાશ પટેલે જણાવ્યું હતું કે પોલીસ ટીમો તપાસ માટે આવે તો તેમનો આઈ કાર્ડ બતાવ્યા અને યુનિફોર્મ ડ્રેસમાં આવતા હોય છે પરંતુ આ ઈસમો ફ્રોડ હોવાનું જણાય આવે છે જેથી પોલીસ આ બાબતે તપાસ કરી કાયદે કે પગલા ભરે તેવી માંગ કરી હતી મારું નામ જયશ્રીબેન મોતીભાઈ પટેલ ગુરુવારે સાંજે બે જણા આવેલા પછી બાણુ બહુ ઠોકે તો જાણા માણસ એમ કરીને અમે બાણુ નહીં ખોયલું તો બહુ ધમકીને એવું આવી હતી પછી આજે ફરી આવી વાત તો આજે પાંચ જણા હતા ને બેન બહાર હતી તો એને પછી બાણું ખોલીને અંદર આવ્યા ને બીજા પાછળથી આવ્યા હું આશા ઘસતી હતી ને બા અંદર બેસાડી દીધા પકડીને પપ્પાને તો બે બેનને ને પછી બધા કબાટ ખોવાયા તમારી પાસે બે નંબરની વસ્તુ છે બે નંબરના પૈસા છે એવું કીધું ને બહુ ધમકી આવી ગઈ એ લોકો પોલીસના માણસ એવું કહે પણ પોલીસના કપડાં હતા નહીં ખાલી બેલ્ટ હતો એક એક જણ પાસે બીજા રંગીન કપડાં પર હતા ને બો મોબાઈલથી રેકોર્ડિંગ કરતા હતા ને આખા ઘરનું વિડીયો ઉતાર્યું ને બધા કબાટને બધું ખોલીને ખોરી કાઢ્યું ને અમને એક જગ્યાએથી ખસવા નહીં દીધા બે જણ અમારી પાસે ઉભેલા બોલવા પણ નહીં દે ને કંઈ કરવા બી નહીં દીધા ને કંઈ બોલે તો સાંભળે બી નહીં ધમકી આપતા હતા કે તમારી તમે કાં પૈસા મૂકી આવેલા બેંકમાં મૂકેલા કાં મૂકેલા તમારી પાસે બીજું શું વસ્તુ છે એવું બોલે બોલ્યા લઈ લીધા તે આપતા જ નહીં હતા પછી જેમ તેમ ગાડીમાં બેઠા ત્યારે સરપંચને બોલાવો તો જ અમે વાત કરીએ એમ કીધું પણ સરપંચને બોલાવવા જ નહીં માંગે પછી બેને ભાગી છૂટતા તો સરપંચને લઈને આવીએ એમ કહે કીધું ને મોબાઈલ છેલ્લે જ ઘડી આપાય ગાડીમાં બેઠા ત્યારે મોબાઈલ જ નહીં આપે ને સ્વિચ ઓફ કરી દીધેલા પોલીસ ફરિયાદ કરેલી ગુરુવારે સાંજે આવેલા તો બીજા દિવસ શુક્રવારે બપોરે ફરિયાદ કરી આવ્યા પછી આજે ફરી આવ્યા તો ફરી અત્યારે ફરિયાદ કરવા ગયા પપ્પાને રક્ષણ માંગીએ ને હવે ફરી પાછું આવું નહીં થાય તેની માંગ કરી મારું નામ પ્રકાશભાઈ ગુલાબભાઈ પટેલ ડુંગળા સરપંચ આજ રોજ અમારા ભગતફળિયા ખાતે રહેતા નિવૃત્ત શિક્ષક મોતીભાઈ સંજીભાઈના ઘરે આજે પોણા અગિયાર વાગ્યાના સુમારે પાંચ બે ગાડીમાં પાંચથી છ જણા વ્યક્તિઓ આવેલા અને એમને કંઈક બાનમાં લઈને આખું ઘર ખોરી કાઢેલું અને કંઈક બે નંબરના જે પણ કંઈક તમારી પાસે પૈસા છે એમ ગરને ખૂબ જ ધમકાવેલા અને આ પછી મોબાઈલ પણ એમના લઈ લીધેલા અને બધું આખું ઘર વખરી આખી ખોરી નાખેલી અને આ પછી એ લોકો ધમકાવીને જતા રહેલા તો એ બાબતે મારી પાસે ફોન આવતા હું આજે આવ્યો એ લોકો ભાગી ગયા હતા અને આપણે બે દિવસ ગુરુવારે રાત્રે પણ કંઈક આ લોકોને ધમકાવવા માટે આવેલા અને એ માટે એ લોકોએ પોલીસ ફરિયાદ પણ આવેલી આપેલી હતી અને આજે સો નંબર ફોન કરતા પોલીસ પર તરત જ આવી પહોંચી હતી આ જો કોઈક મતલબમાં કોઈક વિભાગની ટીમ હોય સર્ચ કરવા માટે આવેલી હોય તો એ લોકો આ રીતનો ન કરે અને જે આઈડેન્ટિટી કાર્ડ કે એ બધું બતાવીને કામકાજ કરે પણ આ તો કોઈ ફ્રોડ જ છે એવું લાગે છે તો આ અમારા ગામમાં આવી પછી ઘટના ન બને એ માટે અમે પણ સતર્ક થઈ ગયા છે અને અમે પણ માનીને પોલીસને જાણ કરીશ અમે પોલીસ વિભાગ પાસેથી આશા રાખીએ છીએ કે આવા જે ફ્રોડ હોય એમને પકડીને આપણે એમને સજા કરે જેથી કરીને આવો ઘટનાઓ વારંવાર ન બને આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઈક કરો બેલ આઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલા પહોંચે લાઈક સબસ્ક્રાઇબ એન્ડ શેર ધ વિડિયો